નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. શું સાઠ વર્ષની ઉંમર બાદ તમને પણ સવાર થતાં જ શરીરમાં ભારે થાક અનુભવાય છે? શું તમને એવું લાગે છે કે પહેલાં જેવી શક્તિ અને ચપળતા હવે રહી નથી? અને શું પૂરતી ઊંઘ લીધા પછી પણ સવાર નીરસ અને નિશક્ત લાગે છે? જો તમારો જવાબ હા હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું તમને ખાતરી આપું છું કે આ વિડીયો પૂરો જોયા પછી તમારી આ બધી સમસ્યામાં ચોક્કસ ફેરફાર આવશે, કારણ કે આજે હું તમને સવારની એવી પાંચ મિનિટની ખાસ રીત જણાવવા જઈ રહી છું જે સાઠ વર્ષની ઉંમર પછી પણ તમને સંપૂર્ણ સ્વસ્થ અને શક્તિશાળી જીવન જીવવામાં મદદ કરી શકે છે. ક્યારેય એવું થયું છે કે તમે સવારની ચા હાથમાં લઈને બારી પાસે બેઠા હોય અને મનમાં પ્રશ્ન આવ્યો હોય કે રોજે આટલો થાક કેમ લાગે છે? પહેલાં તો ઊંઘમાંથી ઉઠતાની સાથે જ શરીરમાં નવી ઉર્જા છલકાઈ જતી હતી અને હવે દરેક સવાર જાણે કોઈ ભાર જેવી લાગતી હોય છે. પરંતુ શું તમને ખબર છે કે જો આપણે રોજે માત્ર એક નાનું કામ કરીએ, ફક્ત પાંચ મિનિટ માટે, તો આપણું જીવન હજુ ત્રીસ વર્ષ સુધી વધુ સક્રિય બની શકે છે? જી હા, તમે સાચું સાંભળ્યું, ત્રીસ વર્ષ, અને એ પણ એવા વર્ષો જેમાં શરીર તમારો સાથ આપે, મગજ પૂરતું સક્રિય રહે અને દિલમાં જીવવાની ઈચ્છા પહેલાંની જેમ જ જીવંત રહે. આ વિડીયોમાં આપણે એ જ પાંચ જાદુઈ મિનિટોની વાત કરવાના છીએ કે સવારે ઊંઘમાંથી ઉઠતાની સાથે જ એવું શું કરવું જોઈએ જે તમારા સ્વાસ્થ્યને સંપૂર્ણ રીતે બદલી શકે. જો તમે સાઠ વર્ષની ઉંમરે પછી પણ તમારા આરોગ્ય પ્રત્યે સજાગ છો તો દર અઠવાડિયે આવા નવા અને ઉપયોગી સૂચનો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અહીં કોઈ મોંઘી દવાઓની જરૂર નથી, ન તો કોઈ કઠિન પ્રક્રિયા છે. બસ કેટલીક સરળ, દિલથી અપનાવી શકાય તેવી આદતો છે. અને જ્યારે તમે આ આદતોને રોજે સવારમાં અપનાવશો ત્યારે માત્ર શરીરમાં નવી શક્તિઓ અનુભવી નહીં થાય, પરંતુ મનમાં પણ એ તેજ અને ચમક ફરી પાછી આવશે જે કદાચ સમય સાથે ધીમી પડી ગઈ હશે. ચાલો, સૌથી પહેલા હું તમને એક સવાલ પૂછું. જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમારી સૌથી પહેલી પ્રવૃત્તિ શું હોય છે? સવારે ઉઠ્યા પછીની માત્ર પાંચ મિનિટમાં જો તમે ફક્ત એક કામ કરી લો તો તમારા શરીરના કોષો ફરીથી જુવાનીની જેમ કામ કરવા લાગશે. આ વાત તમને કોઈ ચમત્કાર જેવી લાગશે, પરંતુ આ વિજ્ઞાન છે. સવારની પાંચ આદતો જે તમારી જિંદગી બદલી નાખશે. સૌથી પહેલી અને મુખ્ય આદત જે તમારી જિંદગી બદલી શકે છે તે છે ઊંડા શ્વાસ લેવા અને પોતાની જાત સાથે જોડાવવું, જે તમારી અંદરની શાંતિનું પ્રથમ પગલું છે. જ્યારે તમે ઊંઘમાંથી જાગો છો ત્યારે તમારું શરીર એક ખૂબ જ નાજુક સ્થિતિમાં હોય છે. એ સમયે જો તમે પથારીમાં સૂતા સૂતા જ આંખો બંધ કરીને ઊંડા શ્વાસ લો અને ધીમે ધીમે દરેક શ્વાસનો અનુભવ કરો તો તમારા શરીરમાં ઓક્સિજનનું સ્તર વધવા લાગે છે. આ ઓક્સિજન લોહીમાં ભળીને શરીરના દરેક ખૂણામાં નવી શક્તિ પહોંચાડે છે, જાણે આખી રાત સૂઈ ગયેલા કોષોને પ્રેમથી જગાડી રહ્યો હોય.
પરંતુ વાત ફક્ત શ્વાસની નથી. એ પાંચ મિનિટના મૌનમાં તમે પોતે પોતાની જાત સાથે મળવા લાગો છો. જરા વિચારો, આખી જિંદગી આપણે બીજાઓ માટે ભાગદોડ કરી, દીકરા દીકરી માટે, પોતાના પરિવાર, નોકરી માટે, પરંતુ આપણે પોતે પોતાના માટે ક્યારેય રોકાયા? સવારની એક પાંચ મિનિટ એ જ સમય છે જ્યાં તમે તમારી જાતને પૂછી શકો છો કે આજે મને કેવું લાગે છે, મારા શરીરને શું જોઈએ છે? અને જ્યારે પોતાની જાત સાથેનો આ સંવાદ શરૂ થાય છે ત્યારે અંદરની બધી ચિંતા અને હલચલ ધીમે ધીમે શાંત થવા લાગે છે. ઊંડા શ્વાસ અંદર લો, પછી ધીમે ધીમે તેને બહાર છોડો. જેટલો સમય શ્વાસ અંદર રહે ત્યાં સુધી પોતે જીવંત હોવાનો અનુભવ કરો અને જ્યારે શ્વાસ બહાર છોડો ત્યારે બધો થાક અને બધી ચિંતા પણ બહાર કાઢી નાખો. આવું કરવાથી ફક્ત ફેફસા જ મજબૂત નથી થતા, પરંતુ દિલના ધબકારા પણ સ્થિર થાય છે અને સૌથી ખાસ વાત, મગજનો તણાવ ઓછો થાય છે. આ એ જ તણાવ છે જે વધતી ઉંમરમાં બ્લડ પ્રેશર, ભૂલવાની બીમારી અને દિલની તકલીફોને વધારી દે છે. હવે તમે વિચારતા હશો કે શું ફક્ત શ્વાસ લેવાથી આટલી મોટી વાત થઈ શકે છે? જી હા, પરંતુ એક શરત છે. આ પાંચ મિનિટ તમારે પૂરી ઈમાનદારી અને શ્રદ્ધાથી નિભાવવી પડશે. કોઈ મોબાઈલ, ટીવી કે દુનિયા સાથે નહીં, ફક્ત ને ફક્ત પોતાની જાત સાથે જોડાઈને. હવે વાત કરીએ બીજી આદતની, જે છે સવારે ઉઠતાની સાથે જ શરીરને ધીમે ધીમે જગાડવું, જે તમારા સાંધાની સુરક્ષાનો મંત્ર છે. જુઓ, જ્યારે આપણે સૂઈને ઉઠીએ છીએ ત્યારે આપણું શરીર આખી રાત એક લગભગ એક જ સ્થિતિમાં રહે છે, જેના કારણે સાંધા અને માંસપેશીઓ જકડાઈ જાય છે, જેમ ઠંડીમાં કોઈ મશીન જામ થઈ જાય. આવા સમયે અચાનક ઉઠીને ચાલવું, ઝૂકવું કે કોઈ ભારે કામ કરવું એ આપણા સાંધા માટે ખૂબ જ નુકસાનકારક હોઈ શકે છે. એટલા માટે સવારે ઉઠતાની સાથે જ પથારીમાં બેસી જાઓ, આંખો બંધ કરો, પછી ધીમે ધીમે પોતાના ખભાને ગોળ ફેરવો, ગળું એક બાજુથી બીજી બાજુ હળવેથી ફેરવો, હાથની આંગળીઓ ખોલ બંધ કરો અને સૌથી જરૂરી, પોતાના પગને પલંગ નીચે લટકાવીને ધીમે ધીમે એડીઓને ઉપર નીચે કરો. આ નાની નાની હલચલ તમારા શરીરને જગાડવાની એક પ્રેમભરી રીત છે. જેમ તમે કોઈ નાના બાળકને પ્રેમથી ઉઠાડો છો, બસ એવી જ રીતે પોતાના શરીરને ધીમે ધીમે સક્રિય કરો. આમ કરવાથી સાંધામાં જામેલી જકડણ ઓછી થશે, ચક્કર આવવાનો કે પડી જવાનો ભય ઘટશે અને તમારું શરીર આખા દિવસ માટે તૈયાર થઈ જશે. મેં એક દાદીમાને જોયા હતા જે દરરોજ સવારે ઉઠીને પાંચ મિનિટ સુધી પથારીમાં બેસીને પોતાની હથેળીઓને ઘસતા હતા અને પછી તેને પોતાની આંખ ઉપર લગાડતા હતા. તેમણે મને કહ્યું હતું, દીકરા, આજ મારી દવા છે, આનાથી મારો આખો દિવસ સારો જાય છે. અને સાચું કહું તો પંચ્યાસી વર્ષની ઉંમરે પણ તેઓ દાદર જે એવી રીતે ચડતા હતા જાણે કોઈ જુવાન છોકરી હોય. આપણે વારંવાર વિચારીએ છીએ કે લાંબી ઉંમર તો નસીબવાળાને મળે છે, પરંતુ સત્ય તો એ છે કે લાંબી, સ્વસ્થ અને ખુશહાલ જિંદગી દરેક એ માણસને મળી શકે છે જે દરરોજ પોતાના શરીર અને મનને થોડો સમય આપે છે.
હવે જ્યારે તમે પહેલી બે આદતો જાણી લીધી છે, શ્વાસ દ્વારા પોતાની જાતને સંભાળવી અને શરીરને ધીમેથી જગાડવું, તો તમે વિચારતા હશો ને કે આના પછી શું? શું આનાથી પણ આગળ કંઈક કરી શકાય છે જેનાથી ફક્ત ઉંમર જ ન વધે પરંતુ જિંદાદિલી પણ બની રહે? જ્યારે તમે ઊંડા શ્વાસ સાથે દિવસની શરૂઆત કરી અને પોતાના શરીરને ધીમેથી જગાડ્યું, તો તમે એક વાતનો જરૂર અનુભવ કર્યો હશે કે મન અને શરીર બંને થોડા હળવા લાગવા માંડ્યા હશે. તો ચાલો હવે એ જ શક્તિને આગળ વધારીએ. સવારની તે પાંચ મિનિટમાં ત્રીજી સૌથી અસરકારક આદત છે આભાર વ્યક્ત કરવો. જી હા, શુક્રિયા કહેવું, પરંતુ બીજા કોઈને નહીં, પોતાની જાતને, આ જિંદગીને અને તે ઉપરવાળાને જેણે તમને આજે એવી નવી સવાર આપી છે. આપણે બધાને આપણી જિંદગીમાં ખૂબ દુઃખ જોયા છે, બીમારી, એકલતા, પોતાનાઓનું દૂર થવું, પરંતુ તેમ છતાં આજે આપણે જીવિત છીએ, શ્વાસ લઈ રહ્યા છીએ. તો શા માટે આપણે દરરોજ સવારે આંખ ખોલતાની સાથે એવી ત્રણ વાતો ન વિચારીએ જેના માટે આપણે આભારી છીએ? આ કોઈ દેખાડો નથી, પરંતુ આ એક રીત છે પોતાના મગજને એક સકારાત્મકતાથી ભરવાની. જ્યારે તમે મનને મનમાં કહો છો કે હું આભારી છું કે આજે ફરી એક નવી સવાર જોઈ શકી છું, આ હું આભારી છું કે કાલે મારી દીકરીનો ફોન આવ્યો હતો, હું આભારી છું કે આજે મારા પગ ચાલી રહ્યા છે, તો આ શબ્દો ફક્ત વિચાર નથી, પરંતુ તે તમારા શરીરમાં સારો બદલાવ લાવે છે. સંશોધનો બતાવે છે કે જે વડીલો આભાર વ્યક્ત કરે છે તેમનામાં ડિપ્રેશન ઓછું જોવા મળે છે, ઊંઘ સારી આવે છે અને દિલની બીમારીઓ પણ ઓછી થાય છે. કારણ કે જ્યારે આપણે શુક્રિયા કહીએ છીએ ત્યારે આપણા મગજમાં સેરોટોનિન અને ડોપામાઇન જેવા રસાયણો વધે છે, જે આપણને ખુશી અને શાંતિનો અનુભવ કરાવે છે. અને આના માટે તમારે કોઈ મોટી પૂજા પાઠની જરૂર નથી. બસ પથારીમાં બેસીને આંખો બંધ કરીને પોતાના મનમાં એ વાતોને યાદ કરો જેમના માટે તમે આજે આભારનો અનુભવ કરો છો. યાદ રાખજો, આ આદત બહારની દુનિયાને નહીં પરંતુ તમારી અંદરની દુનિયાને બદલે છે. અને જ્યારે અંદરની દુનિયા સ્વસ્થ હોય છે ત્યારે બહારની પરેશાનીઓ પણ નાની લાગવા માંડે છે. હવે વાત કરીએ ચોથી આદતની, અને તે છે ધ્યાનથી પાણી પીવું, જે શરીરને અંદરથી શુદ્ધ કરે છે. ઘણા લોકો સવારે ઉઠતાની સાથે જ ચાનો કપ શોધવા લાગે છે, પરંતુ એ ન ભૂલશો કે તમારું શરીર આખી રાત પાણી વગર રહ્યું છે. જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે આપણા શરીરમાંથી પરસેવા, શ્વાસ અને પેશાબ દ્વારા ધીમે ધીમે પાણી બહાર નીકળી જાય છે અને સવાર થતાં સુધીમાં શરીર પાણીની કમી અનુભવે છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ નવશેકું પાણી પીવો છો તો તમે તમારા શરીરને ફક્ત શક્તિ જ નથી આપી રહ્યા, પરંતુ તેને અંદરથી સાફ પણ કરી રહ્યા છો.
હવે અહીં ધ્યાન આપવા જેવી વાત એ છે કે પાણીને એક સાથે ઘટઘટાવી નથી જવાનું. શાંતિથી બેસી જાઓ, ગ્લાસ હાથમાં લો અને દરેક ઘૂંટડાને ધીમે ધીમે અનુભવ કરતા પીવો. આ ક્રિયા પણ એક પ્રકારનું ધ્યાન બની જાય છે. કેટલાક વડીલોને સવારે પેટ સાફ ન થવાની સમસ્યા રહે છે, તેમના માટે તો આ આદત ખૂબ જ જરૂરી છે. નવશેકું પાણી આંતરડાને સક્રિય કરે છે, પાચન ક્રિયાને જગાડે છે અને કબજિયાત જેવી પરેશાનીઓથી રાહત અપાવે છે. અને જો તમે ઈચ્છો તો પાણીમાં થોડું લીંબુનો રસ નીચોવી શકો છો અથવા તો એક ચપટી મેથીનો પાવડર પણ ઉમેરી શકો છો. આ બંને પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. પરંતુ સૌથી જરૂરી વાત એ છે કે પાણીને આદર સાથે પીતા શીખો. હવે તમે જ વિચારો, જો દરરોજ સવારે તમે ઊંડા શ્વાસ લઈને પોતાની જાત સાથે જોડાશો, પોતાના શરીરને પ્રેમથી જગાડશો, દિલથી શુક્રિયા કહેશો અને પછી ધ્યાનથી પાણી પીશો, તો તમારો દિવસ કેવો જશે? કદાચ પહેલીવાર તમે તમારા શરીર સાથે લડાઈ નહીં કરી રહ્યા હોય, પરંતુ તેની સાથે મિત્રતા કરી રહ્યા હશો. મને યાદ છે, હું એક કાકાને જાણતી હતી જે દરરોજ સવારે પાંચ મિનિટ પોતાની જાત સાથે વાત કરતા હતા. તેઓ કહેતા હતા, દીકરી, હું મારા શરીરને રોજે ધન્યવાદ આપું છું. આજે જે હજી મારો સાથ આપી રહ્યું છે તેને કોઈ સન્માન તો જોઈએ ને. આજે નેવું વર્ષની ઉંમરમાં પણ તેમના ચહેરા પર ચમક છે અને તેમની ચાલમાં આત્મવિશ્વાસ છે. આપણે સૌ આજ તો ઈચ્છીએ છીએ નહીં, ઉંમર તો વધતી જ રહેશે, પરંતુ જો આપણે દરરોજ સવારની માત્ર પાંચ મિનિટ પોતાના માટે કાઢી લઈએ તો એ ઉંમર ફક્ત એક સંખ્યા બની રહી જશે. અસલી ફરક તો આપણી વિચારસરણી અને આપણી આદતોમાં હોય. અને આજ છે એ પાંચ મિનિટની તાકાત જે તમારી ઉંમરને તો આગળ વધારી શકે છે, પરંતુ તેનાથી પણ વધારે તમારા દરેક દિવસને વધુ સુંદર બનાવી શકે છે. હવે જરા વિચારો, તમે ઊંઘમાંથી ઉઠીને ઊંડા શ્વાસ લીધા, પોતાના શરીરને પ્રેમથી જગાડ્યું, આભારનો અનુભવ કર્યો અને પછી શાંતિથી પાણી પીધું. શું તમને લાગે છે કે આવો દિવસ ઉદાસીથી શરૂ થઈ શકે છે? નહીં, કારણ કે તમે તમારી અંદર મશીનને, તમારી લાગણીઓને અને તમારી વિચારસરણીને ધીમે ધીમે ફરીથી સક્રિય કરી છે. હવે આ પાંચ મિનિટની જાદુઈ પ્રક્રિયાનો પાંચમો અને સૌથી અસરકારક ભાગ જાણો, જે છે આંખો ખોલતાની સાથે જ કોઈ નવી આશા સાથે પોતાની જાતને જોડવાની, જેથી જીવનને એક નવી દિશા મળે. આ સાંભળવામાં ખૂબ સરળ લાગે છે, પરંતુ મોટા ભાગના લોકો સવારે જાગતાની સાથે જ કંઈક ગુમાવી દીધાનું અનુભવ સાથે દિવસ શરૂ કરે છે. તેઓ વિચારે છે કે હવે તો ઉંમર થઈ ગઈ, હવે શું નવું કરીશું, હવે તો બસ જેમ તેમ ચાલી રહ્યું છે, હવે કોઈની પાસે વધારે અપેક્ષા નથી.
પરંતુ હું તમને કહું છું, દરરોજ જે આંખો ખુલે છે તે એક નવો મોકો છે. ભલે ઉંમર સાઠ હોય, સિત્તેર હોય કે એંસી, જો દિલ જીવંત છે તો જિંદગી પણ જીવંત છે. એટલા માટે સવારે ઉઠતાની સાથે જ પોતાની જાતને એક વચન આપો કે આજે હું કંઈક સારું અનુભવ કરીશ, ભલે તે નાનું જ કેમ ન હોય. હા, આ કંઈક સારું શું હોઈ શકે છે? કદાચ આજે કોઈ જૂના મિત્રને ફોન કરવો, કદાચ આજે પોતાનું મનપસંદ કોઈ ગીત સાંભળવું, કદાચ બગીચામાં એક છોડને પ્રેમથી સ્પર્શ કરવો, અથવા કદાચ બારીમાંથી ફક્ત સૂરજને જોઈને હસવું. જ્યારે તમે સવારે ઉઠતાની સાથે જ તમારા મનમાં એક નાનકડી આશા વાવો છો, ત્યારે તમારું મગજ જ એ દિશામાં કામ કરવા લાગે છે અને તે નાની નાની વસ્તુઓમાં પણ ખુશી શોધી લે છે. એક પંચોતેર વર્ષના દાદીમા હતા, જેમણે દરરોજ સવારે પોતાની જાતને વચન આપ્યું હતું કે તેઓ દિવસમાં ઓછામાં ઓછા એક નવા ફૂલને ધ્યાનથી જોશે. તેમના ઘર પાસે એક બગીચો હતો. તેઓ ત્યાં દરરોજ જતા, એક નવું ફૂલ શોધતા. એક દિવસ મેં તેમને પૂછ્યું, દાદી, તમે રોજ એ ફૂલને કેમ જુઓ છો? તેઓ હસ્યા અને બોલ્યા, જ્યારે હું ફૂલોને જોઉં છું ત્યારે મને લાગે છે કે હું પણ હજી ખીલી શકું છું. વિચારો, જો આપણે દરરોજ સવારે કોઈને કોઈ આશાને પકડી લઈએ તો હું શું આપણી વિચારસરણી, આપણું મૂળ અને આપણું શરીર બધું જ થોડું વધુ જુવાન નહીં થઈ જાય? અને આજ તો અસલી વાત છે, જિંદગીને લાંબી કરવા માટે મોટા મોટા ઉપચારોની જરૂર નથી. જરૂર છે એ વિચારની જે દરરોજ સવારે ઉઠતાની સાથે કારણ આપે. તો હવે જ્યારે તમે આ પાંચ આદતોને જાણો છો, ઊંડા શ્વાસ લેવા, શરીરને ધીમેથી જગાડવું, આભારનો અનુભવ કરવો, પાણી પીવું અને આશા સાથે જોડાવવું, તો તમને પોતે જ અનુભવ થશે કે આ ફક્ત આદતો નથી, પરંતુ આ એક જીવનશૈલી છે. અને સૌથી સારી વાત એ છે કે આમાંથી કોઈ પણ આદત માટે ઉંમરની કોઈ મર્યાદા નથી, પૈસાની કોઈ જરૂર નથી અને કોઈના પર આધાર રાખવાની મજબૂરી પણ નથી. આ બધું તમે એકલા પોતાની મરજીથી કરી શકો છો. શરૂઆતમાં આ વાતો તમને કદાચ સામાન્ય કે મહત્વની ન લાગે. મનમાં એવું પણ થઈ શકે, આમાં શું નવું છે? પરંતુ એકવાર તમે પોતાને તક આપશો અને થોડા દિવસો સુધી સતત અજમાવશો, ત્યારે પરિણામો પોતે બોલવા લાગશે. શરીરમાં થતી નાની નાની બદલાવોથી તમને આશ્ચર્યમાં પડી જશો. વિચારો વધુ સ્પષ્ટ બનશે અને રોજિંદી જીવનશૈલી પ્રત્યે દ્રષ્ટિકોણ બદલાવા લાગશે. ઘણી વખત આપણે થાકને ઉંમર સાથે જોડીને સ્વીકારી લઈએ છીએ, પરંતુ હકીકતમાં એ થાક આપણા રોજના અભ્યાસ અને આદતોનું પરિણામ હોય છે. અને જો ક્યારેક એવું લાગશે કે તમારી વાત સમજવાવાળું કોઈ નથી, તો એક વાત યાદ રાખજો, અહીં ઘણા લોકો એવા છે જે એ જ અનુભવમાંથી પસાર થઈ રહ્યા છે. દરેકની કહાની અલગ છે, પરંતુ લાગણીઓ લગભગ એક જેવી જ છે. વર્ષો વધતા જાય છે, જવાબદારીઓ બદલાય છે અને શરીર પણ પોતાની ભાષામાં સંકેતો આપવા લાગે છે. પ્રશ્ન માત્ર એટલો છે કે આપણે આ સંકેતોને સાંભળીએ છીએ કે અવગણીએ છીએ. સાચો ફેરફાર ત્યારે શરૂ થાય છે જ્યારે આપણે પોતાના માટે થોડો સમય કાઢવાનું શીખીએ.
આવતીકાલથી સવારથી ફક્ત એક નવી શરૂઆત તરીકે નહીં, પરંતુ પોતાની સાથે થયેલી મુલાકાત તરીકે જોવાનો પ્રયત્ન કરીએ. અમને ખબર છે કે આ સમયગાળામાં જીવન સરળ નથી હોતું. ક્યારેક શરીર સાથ નથી આપતું, ક્યારેક મન થાકી જાય છે, પરંતુ અનુભવ એ એક એવી સંપત્તિ છે જે વહેંચવાથી ક્યારેય ઓછી થતી નથી. જ્યારે આપણે પોતાની વાત કહીએ છીએ ત્યારે કોઈ બીજાને હિંમત મળે છે, અને જ્યારે કોઈ બીજાની વાત સાંભળીએ છીએ ત્યારે આપણને નવી સમજ મળે છે. એટલે જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ વિચારો તમને અશાંત કરી રહ્યા હોય, તો તેને મનમાં દબાવી રાખશો નહીં, નીચે લખશો, કારણ કે શક્ય છે કે તમારી વાત કોઈ બીજા માટે માર્ગદર્શન બની જાય. અને જો તમે ક્યારેય કોઈ મુશ્કેલીમાંથી બહાર આવવામાં સફળ રહ્યા હોય, ભલે તે ખોરાકથી હોય, જીવનશૈલીમાં ફેરફારથી હોય કે સકારાત્મક વિચારોથી, તો એ અનુભવ શેર કરવો ખૂબ જરૂરી છે. ઘણી વખત એક સાચી વાત, એક સાચો અનુભવ કોઈની આખી દિશા બદલી શકે છે. ચાલો સહકાર અને સમજણની આ સફરને આગળ વધારીએ. જો તમને લાગ્યું હોય કે આજે કંઈક અલગ જાણવા મળ્યું છે, તો આ વિડીયોને લાઈક કરજો, તમારા નજીકના લોકો સુધી પહોંચાડજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.